જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા?
જો કે આપણા વિડીયો જોતા બધા મજામાં જ હશે. તો હું છું Urvisha Ahir, ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે જવાનું છે 2000ની ફ્લાઇટ લઈને
ફંક્શનમાં.
તો જો આપણે જવાનું છે તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે થોડીક વાર છે જવાની અને અત્યારે થોડીક વારમાં આપણે જવાનું છે અને મારા મમ્મીને એ બધા તો 7 વાગે આવશે. આપણે તો પ્રોગ્રામ જોવાનો છે, એટલા માટે આપણે થોડીક વહેલા જશું. એટલા માટે જો તમારે પ્રોગ્રામને જોવું હોય તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને આપણે અહીંયા પૂગીને હું તમને બધું દેખાડીશ ને આપણે સાંજનું જમવાનું પણ યાદ છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે અહીંયા પૂગી ગયા હે અને અમે જઈએ છીએ વસુંધરા શાળામાં, એન્યુઅલ ડે છે, એટલા માટે કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બધું દેખાડીશ. તો જો અહીંથી જ છે, થોડું થોડું દેખાડો. તો જો આવી રહ્યું, તો આપણે ત્યાં જવાનું છે, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો મસ્ત મજાના જો અહીંયા કાર્યક્રમ છે, તો આગળ આગળ હું તમને બધું બતાડીશ.
સર્વ
જો મસ્ત મજાના ડાગલા હે.
કાર્યક્રમ આપણો છે એમ માની તમામ પ્રકારનો
એ આવે હે બે ડાગલા.
आ जरा स्टेज पे जरा चक्कर लगाओ, किधर से जाना है, दिखता है कि नहीं दिखता है?
તો જો આવી રહ્યા બે ડાગલા.
રજૂ કરવાના છે. એમ કહેવાય કે અહીંયા આવો આવો આવ્યા. હા, બધાને આજ
તો જો અહીંયા મસ્ત મજાનો સ્વાગત ગીત હાલે છે, તમે પણ જુઓ. પછી આન પછીનો આપણે મસ્ત મજાનું નાટક હાલે છે.
જલ્દી બાયણું ખોલ, આ મહેમાન આવ્યા છે કે નહીં? ભાગો ભાગો ભાગો.
એ ખોલું તમારા હાથમાં.
મજાનું નાટક હાલે છે અને જોઈ
કહું છું ભાગો હવે. એ હા, સમજી ગઈ, ભાગો હવે.
તો આપણે જોઈએ, આ છે મારી માસીની છોકરી દુર્વા. ચાલો દેખાડો. તો જો મસ્ત મજાનો ડાન્સ ચાલે છે. પ્રથમ જાદુ ફિલ્મનું સોંગ જે છે તે ઉપર ડાન્સ ચાલે છે અત્યારે. જો આ બધી બે સ્ક્રીન રાખી છે જોવા માટે અને આન પછી તો પિરામિડ પણ આવી ગયું. તો જો મસ્ત મજાનું ડ્રોનનું ને બધું કેમેરામેન ને બધું સેટલમેન્ટ કર્યું હતું. આ બે બે સ્ક્રીન છે, ઓલી સાઈડ એક જણુકોરા છે ને એક આ સાઈડ છે. મસ્ત મજાનો પિરામિડ કર્યો આ ભાઈઓએ. અને જો હવે એન્ડ આવી ગયો છે, તો મસ્ત મજાનું એન્ડ આપીને લાલો મૂવીનો સોંગ શ્રી સદા સહાયતે કૃષ્ણ સદા સહાયતે જે ગીત છે તે ઉપર જો બધા છેલ્લે છેલ્લે રમી રહ્યા છે. અને જો આપણે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે સાંજે પ્રોગ્રામમાં ગયા હતા, ખૂબ થાકોડો લાગ્યો હતો એટલે સાંજે વિડીયો ઉતારવાનો નથી, એટલા માટે અત્યારે ચાલુ કર્યો છે. તો તમને કેવો લાગ્યો પ્રોગ્રામ એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો જો અહીંયા પોતા હાલે છે અને આ ડોલ ભરી છે ને હવે પોતા કરશે. અને હવે આપણે જો કાલે પાપડ કર્યા હતા એટલા, તો જો કાલે પાપડ બનાવ્યા હતા ઘઉંના લોટના. કાલે અમે લગભગ 11 વાગ્યાના બેસી ગયા હતા, તે પછી રોંઢાના 2 વાગે ખતમ થયા હતા. માન માન કરીને બધા પાપડ કરી નાખ્યા. આમાં પપ્પાને તો બહુ ભાવે એટલા માટે કર્યા હતા. જો તો જો એ મસ્ત મજાના હુકાય છે અહીંયા. અને આપણે હવે મેળીમાંથી એકાદી ચક્કર મારી લઈએ. ચાલો, આપણે ખૂબ ટાઈટ પડે છે અને આગાહી પણ આપી હતી કે 9 તારીખથી ફૂલ ટાઈટ થાહે. અને આજે લગભગ 10-11 થઈ ગઈ છે. અને આપણે અહીં મસ્ત મજાનો તડકો છે. મેળ ઉપર આવી ગયા છે. જો હું તમને બધો વ્યૂ દેખાડું. કપડાં ને બધું સુકાય છે, જોઈ લ્યો બધો વ્યૂ. જો કિશુબેન એ પધારી લઈ ગયા, આવી ગયા હે. જોવીના વાળ એવડા મોટા થઈ ગયા હે, નહીં થઈ ગયા. તો જો આમથી રમે હા. ને ગોદડો હુકાવા નાખ્યો તો થોડુંક ભીનું થઈ ગયું હતું. આમ સકેલવા જતા હતા, નીચે હાંજે ખુશાલીએ પાણી ઢોળ્યું હતું, એમાં થોડોક છેડો થઈ ગયો, પછી અહીં નાખી દીધું, એ તો હુકાતું રહે. જો હું તમને અહીંથી અમારા નીચેનો બધો નજારો દેખાડું તો જો તમે પણ બધા નીચેનો નજારો. અને હાલો હવે આપણે નીચે જઈ અને કિશુબેનને લેતા જઈ, એ રમે છે નહીં. તો ચાલો જઈ હાલ.
શિયાળામાં શરદી ઉધરસ થઈ ગઈ છે ફૂલની. અને હવે આપણે જઈએ નીચે. તો જો આપણે હવે અહીંયા પૂરો કરી અત્યારે, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે બપોરનો ને બધો સીન લેશું. તો જો આપણે હવે અત્યારે જવાનું છે મારા બાપાના ઘરે, એટલા માટે હવે આ વિડીયો અહીંયા પૂરો કરું. જો તમારે એ વિડીયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમે યુટ્યુબમાં અપલોડ કર્યું ત્યારે તમારી પાસે આવશે એ વિડીયો, એટલા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.